Assalamu alaikum. Good morning all of you student. Janab Babubhai Sopariwala girls primary school online એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. ધોરણ પાંચ, તારીખ ચોવીસ બાર બે હજાર વીસ, વાર ગુરુવાર. આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં આપણે અત્યાર સુધી કયો પાઠ શીખી રહ્યા છીએ? પાઠ ચાર શીખી રહ્યા છે. પાઠ ચાર, વિન્ડોઝનો પરિચય. એમાં આપણે શું શું શીખી ગયા? તો આપણે ઓપરેટિંગ સિસ્ટમ વિશે શીખી ગયા. ત્યાર પછી વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ વિશે શીખી ગયા. વિન્ડોઝમાં માઉસનો ઉપયોગ કઈ રીતે થાય તેના વિશે શીખ્યું. વિન્ડોઝ ચાલુ અને બંધ કરવાની રીત, ટાસ્કબાર અને સ્ટાર્ટ મેનુ, આટલા મુદ્દાઓ આપણે શીખી ગયા છે અહીંયા. અને આપણો પાઠ ગયા તાસમાં પૂરો થયો હતો. હવે આજે આપણે ચોપડીમાં સ્વાધ્યાય આપ્યું છે, પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય આપ્યું છે, એમાં આપણે લેખન કાર્ય કરીશું. તો સૌથી પહેલાં આપણે સમજૂતી મેળવીએ. ચલો, તમારા પાઠ્યપુસ્તકમાં પચીસ નંબરના પાના ઉપર આ સ્વાધ્યાય આપ્યું છે. એનો પ્રશ્ન એક છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, કમ્પ્યુટરના બધા જ સાધનોને ખાલી જગ્યા કહે છે, હાર્ડવેર કે સોફ્ટવેર? તો કોમ્પ્યુટરના બધા જ સાધનો કે જેને આપણે જોઈ પણ શકીએ છીએ અને તેને હાથ લગાડીને સ્પર્શ કરી શકીએ છીએ, તો તેવા સાધનોને શું કહેવાય છે? હાર્ડવેર કહેવાય છે. તો કોમ્પ્યુટરના બધા જ સાધનોને હાર્ડવેર કહે છે. નંબર બે, કમ્પ્યુટરને ચલાવવા માટે જરૂરી પ્રોગ્રામની શ્રેણીને ખાલી જગ્યા કહે છે, સોફ્ટવેર કે ઓપરેટિંગ સિસ્ટમ? કોમ્પ્યુટરને ચલાવવા માટે જે ખૂબ જરૂરી છે તે શું છે? તે બધા પ્રોગ્રામો છે અને એની આખી શ્રેણી એટલે કે શૃંખલા, તેને શું કહેવાય? Operating system. શું કહેવાય? Operating system. કમ્પ્યુટરને ચલાવવા માટે જરૂરી પ્રોગ્રામની શ્રેણીને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. નંબર ત્રણ, કમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા બધા જ પ્રોગ્રામ તથા માહિતીને ખાલી જગ્યા કહે છે. કમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા બધા જ પ્રોગ્રામ એટલે કે આપણે જે કોઈ પણ માહિતી અંદર કોમ્પ્યુટરની અંદર નાખીએ છીએ, જે કોઈ ડેટા દાખલ કરીએ છીએ અને તેના ઉપર પ્રોસેસ કરવા માટેના જે પ્રોગ્રામ કોમ્પ્યુટરમાં સેવ કરેલા હોય છે કે જે પ્રોસેસિંગ થયા બાદની જે તૈયાર થયેલી માહિતી હોય છે, એને આપણે શું કહે છે? હાર્ડવેર કે સોફ્ટવેર? તો સોફ્ટવેર કહે છે. શું કહેવાય છે? સોફ્ટવેર. કોમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા બધા જ પ્રોગ્રામ તથા માહિતીને સોફ્ટવેર કહે છે.
નંબર ચાર, કમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ખાલી જગ્યા કહે છે. આઇકન્સ કે ગ્રાફિક્સ? કમ્પ્યુટર દ્વારા જે ચિત્રો અને પ્રતીકો તૈયાર થાય છે, એટલે કે કોઈપણ પ્રકારના ચિત્રો આપણને તૈયાર કરવા હોય કે પ્રતીક એટલે કે કોઈ પણ પ્રકારનું આપણને સિમ્બોલ તૈયાર કરવું હોય, તો એના માટે એ જે આપણે તૈયાર કરીએ છીએ એને શું કહીએ છીએ? એને ગ્રાફિક્સ કહીએ છીએ. કમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ગ્રાફિક્સ કહે છે. નંબર પાંચ, કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ ખાલી જગ્યા કરે છે. સીપીયુ કે ઓપરેટિંગ સિસ્ટમ? કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ, આપણે જ્યારથી કોમ્પ્યુટર ભણવાની શરૂઆત કરી છે અને આપણો અભ્યાસક્રમ શરૂ થયો છે ત્યારથી આપણે સીપીયુ વિશે દરેક વખતે આપણે ભણી ગયા છે, દરેક પાઠમાં ભણી ગયા છે કે કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કોણ કરે છે? તો તે સીપીયુ કરે છે. કોણ કરે છે? સીપીયુ. અહીંયા ખાલી જગ્યામાં જવાબ આવશે સીપીયુ. કમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ સીપીયુ કરે છે. નંબર છ, ખાલી જગ્યા એ અતિ પ્રખ્યાત ઓપરેટિંગ સિસ્ટમ છે. વિન્ડોઝ કે ગ્રાફિક્સ? ગ્રાફિક્સ તો કોને કહેવાય? કે જે આપણે ચિત્રો અને પ્રતીકો તૈયાર કરીએ છીએ કોમ્પ્યુટરમાં એને ગ્રાફિક્સ કહેવાય. જ્યારે અતિ પ્રખ્યાત ઓપરેટિંગ સિસ્ટમ કે જે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ છે અને વિન્ડોઝના નામથી પ્રખ્યાત છે, એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે વિન્ડોઝ. વિન્ડોઝ એ અતિ પ્રખ્યાત ઓપરેટિંગ સિસ્ટમ છે. આગળ નંબર સાત, વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ખાલી જગ્યા કહે છે. ડેસ્કટોપ કે લેપટોપ? આપણે જ્યારે આ પાઠની શરૂઆત કરી, વિન્ડોઝ સોરી વિન્ડોઝની શરૂઆત જ્યારે આપણે કરી, વિન્ડોઝ ચાલુ કરવાની રીત જોઈ ગયા ત્યારે જ આપણે ભણી ગયા કે જ્યારે પણ આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ છીએ ત્યારે વિન્ડોઝ એની મેળે જ શરૂ થઈ જાય છે. એટલે કે કોમ્પ્યુટર ચાલુ કરો ત્યારે ઓપરેટિંગ સિસ્ટમ તરત ચાલુ થાય છે અને તેના જે મુખ્ય સ્ક્રીન આવે છે તેને આપણે કહીએ છીએ ડેસ્કટોપ. તો ખાલી જગ્યામાં જવાબ આવશે ડેસ્કટોપ. વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ડેસ્કટોપ કહે છે. નંબર આઠ, ડેસ્કટોપ પરના નાનકડા ચિત્રોને ખાલી જગ્યા કહે છે. મેનુ કે આઇકન? જે ડેસ્કટોપ પર નાના નાના ચિત્રો દેખાય છે કે જે આપણને પ્રોગ્રામના નામ બતાવે છે, તો તે ચિત્રોને શું કહીશું આપણે? આઇકન કહીશું. ડેસ્કટોપ પરના નાનકડા ચિત્રોને આઇકન કહે છે. નંબર નવ, ડેસ્કટોપની નીચે આવેલી પટ્ટીને ખાલી જગ્યા કહે છે. ટાસ્કબાર કે મેનુ બાર? હવે ડેસ્કટોપની નીચે સૌથી નીચે જે આડી પટ્ટી હોય છે, ભૂરા રંગની આવેલી આડી પટ્ટી હોય છે, તો તે આડી પટ્ટીને આપણે શું કહીએ છીએ?
ટાસ્ક બાર કહીએ છીએ. મેનુ બાર એ તો કોઈપણ પ્રોગ્રામમાં ઉપરના ભાગે દર્શાવેલી પટ્ટી હોય છે. અહીંયા આપણને નીચે પૂછ્યું છે કે ડેસ્કટોપની નીચે આવેલી પટ્ટી, એટલે આવશે ટાસ્ક બાર. ડેસ્કટોપની નીચે આવેલી પટ્ટીને ટાસ્ક બાર કહે છે. નંબર દસ, ટાસ્ક બારની ડાબી બાજુ તમે ખાલી જગ્યા બટન જોઈ શકશો. વિન્ડોઝ કે સ્ટાર્ટ? તો વિન્ડોઝ એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ છે. આપણને અહીંયા પૂછ્યું છે કે ડાબી બાજુ આપણે કયું બટન જોઈ શકીશું, તો આવશે સ્ટાર્ટ બટન. તો આપણે અંગ્રેજીમાં સ્ટાર્ટ લખવાનું છે, S T A R T start. Task બારની ડાબી બાજુ તમે સ્ટાર્ટ બટન જોઈ શકશો. હવે આગળ ખાલી જગ્યા નંબર અગિયાર, જો તમે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો તો તમને ખાલી જગ્યા મેનુ મળશે. સ્ટાર્ટ કે વિન્ડોઝ? તો વિન્ડોઝ એ ઓપરેટિંગ સિસ્ટમ છે ને આપણે સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું તો આપણને સ્ટાર્ટ મેનુ જ જોવા મળશે. એટલે ખાલી જગ્યામાં ફરીથી આપણે અંગ્રેજીમાં સ્ટાર્ટ લખીશું, S T A R T start. જો તમે સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો તો તમને સ્ટાર્ટ મેનુ મળશે. નંબર બાર, ટૂલ્સ કે કમાન્ડ્સની યાદીને ખાલી જગ્યા કહે છે. મેનુ કે ડેસ્કટોપ? તો ડેસ્કટોપ તો કોને કહેવાય? વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ડેસ્કટોપ કહેવાય છે. જ્યારે અહીંયા આપણને પૂછ્યું છે ટૂલ્સ કે કમાન્ડ્સની યાદી, તો એને શું કહીશું આપણે? મેનુ કહીશું. ટૂલ્સ કે કમાન્ડ્સની યાદીને મેનુ કહે છે. નંબર તેર, માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ક્લિકિંગ કે પોઇન્ટિંગ? તો પોઇન્ટિંગ કોને કહેવાય? આ રીતે આજે આપણે પોઈન્ટ કરીએ છીએ કોઈ પણ વસ્તુને અને પોઇન્ટર ફેરવીએ છીએ એને પોઇન્ટિંગ કહેવાય. આપણે માઉસ બટનને દબાવીને તરત છોડી દેવાની ક્રિયા પૂછી છે, તો એને આપણે શું કહીશું? ક્લિકિંગ કહીશું. શું કહીશું? ક્લિકિંગ. એટલે ખાલી જગ્યાનો જવાબ બનશે ક્લિકિંગ. માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ક્લિકિંગ કહે છે. આગળની ખાલી જગ્યા નંબર ચૌદ, માઉસ બટનને બે વાર ઝડપથી દબાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ડબલ ક્લિકિંગ કે ડ્રેગિંગ? હવે અહીંયા પૂછ્યું છે આપણને બે વાર ઝડપથી દબાવવાનું. જ્યારે મેં તમને માઉસના માઉસનો ઉપયોગ વિશે શીખવાડ્યું હતું ત્યારે તેની બધી પરિભાષાઓ પણ આપણે શીખ્યા હતા. પરિભાષા એટલે કે વ્યાખ્યા. તો એમાં આપણે જે વ્યાખ્યા શીખી ગયા છે એ વ્યાખ્યા બે વાર ઝડપથી, એટલે કે અટક્યા વગર ફટાફટ આપણે બે વાર માઉસના બટનને દબાવીએ તો એને કહેવાય ડબલ ક્લિકિંગ. ડબલ ક્લિક પણ આપણે કહી શકીશું ને ડબલ ક્લિકિંગ પણ કહેવાય. ગમે એ શબ્દ હોય બંને ચાલે, ડબલ ક્લિક અથવા ડબલ ક્લિકિંગ. અહીંયા ડબલ ક્લિકિંગ આપ્યું છે તો આપણે લખીશું ડબલ ક્લિકિંગ.
માઉસ બટનને બે વાર ઝડપથી દબાવવાની ક્રિયાને ડબલ ક્લિકિંગ કહે છે. નંબર પંદર, માઉસ બટનને દબાવેલું જ રાખીને પછી માઉસને સરકાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. પોઇન્ટિંગ કે ડ્રેગિંગ? તો આજે હું આ જે પોઇન્ટર લાલ કલરનું ફરે છે, હું જે પોઇન્ટિંગ કરું છું એને પોઇન્ટિંગ કહેવાય છે, બરાબર? અને આપણને અહીંયા પૂછ્યું છે કે માઉસનું બટન દબાવેલું જ રાખવાનું છે અને પછી માઉસને સરકાવવાનું છે, તો એ ક્રિયાને આપણે શું કહીશું? ડ્રેગિંગ કહીશું. એટલે જવાબ આવશે ડ્રેગિંગ. માઉસ બટનને દબાવેલું જ રાખીને પછી માઉસને સરકાવવાની ક્રિયાને ડ્રેગિંગ કહે છે. નંબર સોળ, સ્ક્રીન પરના નાનકડા એરોને ખાલી જગ્યા કહે છે. માઉસ પોઇન્ટર કે માઉસ? માઉસ એ કોમ્પ્યુટરનું હાર્ડવેરનું સાધન છે. જ્યારે આપણને તો સ્ક્રીન પરનો નાનકડો એરો પૂછ્યો છે, તો એને શું કહીશું? Mouse pointer. તો અહીંયા જવાબ આવશે માઉસ પોઇન્ટર, કે સ્ક્રીન પરના નાનકડા એરોને માઉસ પોઇન્ટર કહે છે. નંબર સત્તર, જ્યારે તમે પ્રોગ્રામ ખોલો છો ત્યારે વિન્ડોઝ તેના આઇકન બટનને ખાલી જગ્યા પર દર્શાવે છે. જ્યારે આપણે પ્રોગ્રામ ખોલીએ, કોઈ પણ પ્રોગ્રામ, ધારો કે મેં ખોલ્યું માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ અથવા માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ, એ પ્રોગ્રામ ખોલ્યું તો એનો જે આઇકન છે, એટલે કે પ્રોગ્રામનું જે નાનું ચિત્ર છે, એ આપણને ક્યાં બતાવશે? ટાસ્ક બાર પર કે ડેસ્કટોપ પર? તો આપણે વિન્ડોઝમાં, સોરી, આપણે પ્રોગ્રામ ખોલીશું તો એ પ્રોગ્રામની જે વિન્ડો ખુલેલી હોય છે તે ડેસ્કટોપ પર જ આપણને બતાવે છે, પરંતુ એનો જે આઇકન બટન છે તે ક્યાં બતાવે છે? ટાસ્ક બાર પર. ટાસ્ક બારમાં આપણે ત્રણ વિભાગ જોઈ ગયા, સ્ટાર્ટ મેનુ, વચ્ચેનો વિભાગ અને નોટિફિકેશન વિસ્તાર. તો ટાસ્ક બારના વચ્ચેના વિભાગમાં આ આઇકન બતાવે છે, એટલે ખાલી જગ્યામાં આવશે ટાસ્ક બાર. હવે આખી ખાલી જગ્યા વાંચીએ. જે જ્યારે તમે પ્રોગ્રામ ખોલો છો ત્યારે વિન્ડોઝ તેના આઇકન બટનને ટાસ્ક બાર પર દર્શાવે છે. નંબર અઢાર, તમારા કોમ્પ્યુટરમાંના બધા જ પ્રોગ્રામની યાદી ખાલી જગ્યા ધરાવે છે. ચાલો, હવે અહીંયા આપ્યું છે સ્ટાર્ટ મેનુ અને ઓલ પ્રોગ્રામ. જ્યારે આપણે સ્ટાર્ટ મેનુ વિશે શીખ્યા ત્યારે લેફ્ટ પેન, એટલે કે સ્ટાર્ટ મેનુનો એક વિભાગ છે લેફ્ટ પેન, ડાબી તકતી, એ કોમ્પ્યુટર પરના પ્રોગ્રામની ટૂંકી યાદી દર્શાવે છે. જ્યારે આપણને અહીંયા બધા જ પ્રોગ્રામની યાદી પૂછ્યું છે, તો આપણને બધા જ પ્રોગ્રામની યાદી જોઈતી હોય તો આપણે ઓલ પ્રોગ્રામમાં જવું પડે. તો અહીંયા ઓલ પ્રોગ્રામ અંગ્રેજીમાં લખ્યું છે, તો આપણે પણ અંગ્રેજીમાં સ્પેલિંગ લખીશું, A double L all, P R O G R A M S, programs, all programs.
તમારા કમ્પ્યુટરમાંના બધા જ પ્રોગ્રામની યાદી ઓલ પ્રોગ્રામ્સ ધરાવે છે. નંબર ઓગણીસ, કમ્પ્યુટરને બંધ કરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. શટડાઉન કે ઓલ પ્રોગ્રામ? તો ઓલ પ્રોગ્રામ એ તો બધા જ પ્રોગ્રામની યાદી બતાવે. જ્યારે આપણને કોમ્પ્યુટર બંધ કરવું છે તો આપણે ક્યાં જશું? સ્ટાર્ટ મેનુના રાઈટ પેનમાં, એટલે કે જમણી તકતીમાં, અને શટડાઉન બટન પર ક્લિક કરીશું એટલે અહીંયા આવશે શટડાઉન. એમાં એને પણ આપણે અંગ્રેજીમાં લખીશું S H U T shut D O W N down, shut down. કમ્પ્યુટરને બંધ કરવા માટે શટડાઉન પર ક્લિક કરો. નંબર વીસ, ટાસ્ક બાર પર આઇકન આ બતાવ્યું છે મોબાઈલની બેટરી જેવું. કમ્પ્યુટરની ખાલી જગ્યાનું સ્તર દર્શાવે છે. કૌંસમાં આપ્યું છે વોલ્યુમ કે બેટરી. તો વોલ્યુમનું સિમ્બલ તો કેવું આવે છે? સ્પીકર જેવું, સ્પીકરના ચિત્ર જેવું. આ આપણને મોબાઈલની બેટરી જેવું બતાવ્યું છે. તો અહીંયા આપણે શું આ લખીશું? જવાબમાં બેટરી લખીશું. તો ટાસ્ક બાર પર આ જે સિમ્બોલ છે તે કમ્પ્યુટરની બેટરીનું સ્તર દર્શાવે છે. અહીંયા આપણો પ્રશ્ન નંબર એક ખાલી જગ્યા પૂરો પૂરો થાય છે. પ્રશ્ન એકમાં વીસ ખાલી જગ્યા આપી છે. એ વીસે વીસ ખાલી જગ્યા તમારે પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાયમાં લખવાની રહેશે. આજના તારીખવાર સાથે તમે આ લેસન પાઠ્યપુસ્તકમાં કરજો અને નોટમાં પણ તમારે આ ખાલી જગ્યા એક વખત સારા અક્ષરે લખવાની છે. દરેક જણાએ પોતાની નોટ અને પોતાની ચોપડી કમ્પ્લીટ રાખવાની રહેશે. દરરોજનું લેસન દરરોજ કરતા રહેજો અને અમારી શાળાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. Allah Hafiz.